ક્યારે વિચાર્યું છે કે આપણને જીવંત શું રાખે છે? એવું નથી કે આપણે ખાલી શ્વાસ લઈએ છીએ કે ખાઈએ છીએ. ના, પડદા પાછળ તો આપણું શરીર એક વ્યસ્ત ફેક્ટરીની જેમ નોનસ્ટોપ કામ કરતું રહે છે. આ જે અદૃશ્ય પ્રવૃત્તિઓ છે ને, એ જ જીવનને વ્યાખ્યાયિત કરે છે. તો ચાલો, આજે આ જ જૈવિક ક્રિયાઓના રહસ્યને ઉકેલીએ. તો આજના આપણા પ્રવાસમાં આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં તો જીવનનું એન્જિન શું છે, પછી મશીનને બળતણ કેવી રીતે મળે છે, એટલે કે પોષણ, એમાંથી ઊર્જા કેવી રીતે છૂટી પડે છે, એટલે કે શ્વસન, એનું ડિલિવરી નેટવર્ક કેવું છે, એટલે કે વહન, અને છેલ્લે કચરાનું સંચાલન કેવી રીતે થાય છે, એટલે કે ઉત્સર્જન. અને આ બધું મળીને કેવી રીતે એક સુમેળમાં કામ કરે છે, એ પણ જોઈશું. તો ચાલો શરૂ કરીએ એકદમ મૂળભૂત સવાલથી. એવી તો કઈ વસ્તુ છે જે એક પથ્થર અને એક પતંગિયાને અલગ પાડે છે? મતલબ કે જીવંત અને નિર્જીવ વચ્ચેનો ફરક શું છે? જવાબ આપણી આસપાસ અને આપણી અંદર પણ છે.
સજીવ કોને કહેવાય? સવાલ એકદમ સીધો છે, નહીં? પણ એનો જવાબ જ જીવનનું આખું રહસ્ય ખોલી નાખે છે. એવી તો કઈ વસ્તુ છે જે આપણને જીવંત બનાવે છે?
જુઓ, સજીવોને ઓળખવા માટે તેમની ક્રિયાઓ જોવી પડે. એ હલનચલન કરે છે, વૃદ્ધિ પામે છે અને સૌથી અગત્યની વાત, ટકી રહેવા માટે એમને સતત ઊર્જાની જરૂર પડે છે. એ ઊર્જા મેળવે છે અને એનો ઉપયોગ કરે છે. આ બધી જ ક્રિયાઓ જીવનને ચાલુ રાખવા માટે એકદમ જરૂરી છે.
અને આ બધી ક્રિયાઓને ભેગી કરીએ ને, તો એને જ કહેવાય જૈવિક ક્રિયાઓ. બસ આટલી જ વાત છે. આ એવી બધી જ પ્રોસેસ છે જે કોઈ પણ સજીવને જીવંત રાખવા માટે નોનસ્ટોપ ચાલતી રહે છે. સમજી લો કે આ એ એન્જિન છે જે જીવનની ગાડીને સતત ધક્કો મારતું રહે છે.
હવે કોઈ પણ એન્જિન હોય, એને ચલાવવા માટે શું જોઈએ? બળતણ, રાઈટ? આપણું શરીર પણ એક જટિલ મશીન જેવું જ છે. તો સવાલ એ છે કે એને બળતણ ક્યાંથી મળે છે? અને અહીંથી જ આપણી પહેલી અને સૌથી મહત્વની જૈવિક ક્રિયા શરૂ થાય છે, પોષણ.
હવે જુઓ, આ બળતણ એટલે કે ખોરાક મેળવવાની મુખ્યત્વે બે રીત છે. એક છે સ્વયંપોષી અને બીજા છે વિષમપોષી. સ્વયંપોષી એટલે જે પોતાનો ખોરાક જાતે જ બનાવી લે અને વિષમપોષી એટલે એવા સજીવ જે બીજા પર આધાર રાખે છે.
આ તફાવત અહીં એકદમ સાફ દેખાય છે. એક બાજુ છે વનસ્પતિઓ. એ સૂર્ય, પાણી અને હવાનો ઉપયોગ કરીને પોતાનું બળતણ જાતે જ બનાવી લે છે. આ જાદુઈ પ્રક્રિયાને આપણે પ્રકાશ સંશ્લેષણ કહીએ છીએ. અને બીજી બાજુ છીએ આપણે, વિષમપોષી. આપણે બીજા સજીવોમાંથી તૈયાર ઊર્જા મેળવીએ છીએ.
તો આપણા શરીરમાં આ ખોરાકનો પ્રવાસ કેવો હોય છે? સૌથી પહેલાં તો શરૂઆત થાય છે મોંથી. અહીં દાંત ખોરાકને નાના ટુકડામાં તોડે છે અને લાળમાં રહેલો એમાઇલેઝ નામનો એન્ઝાઇમ સ્ટાર્ચનું પાચન શરૂ કરી દે છે. ત્યાંથી ખોરાક પહોંચે છે જઠરમાં. જઠર તો જાણે એક એસિડનો કુંડ છે, જ્યાં પેપ્સિન જેવા એન્ઝાઇમ પ્રોટીનને તોડવાનું કામ કરે છે. અને ફાઇનલ સ્ટોપ છે નાનું આંતરડું. અહીં મોટાભાગનું પાચન પૂરું થાય છે અને બધા જ પોષક તત્વો શોષાઈને લોહીમાં ભળી જાય છે. ઓકે, તો બળતણ એટલે કે પોષક તત્વો લોહીમાં તો પહોંચી ગયા, પણ એનો ઉપયોગ કેવી રીતે થાય? એમાંથી શક્તિ કેવી રીતે બને? બસ, આ જ સવાલ આપણને આપણી બીજી જૈવિક ક્રિયા એટલે કે શ્વસન સુધી લઈ જાય છે. જુઓ, શ્વસન એટલે ખાલી શ્વાસ લેવો અને છોડવો એટલું જ નથી. એ તો ખાલી એક ભાગ છે. અસલી શ્વસન તો કોષની અંદર થાય છે. આ એક એવી કેમિકલ પ્રોસેસ છે જેમાં કોષો ખોરાકમાંથી, ખાસ કરીને ગ્લુકોઝમાંથી, ઊર્જાને અનલોક કરે છે. આ એ જ પ્રક્રિયા છે જે આપણા શરીરના દરેક નાના મોટા કામને પાવર આપે છે. અને મજાની વાત એ છે કે આ ઊર્જા છૂટી પાડવાની પણ બે રીત છે. એક છે જારક શ્વસન, જે ઓક્સિજનની હાજરીમાં થાય છે અને પુષ્કળ ઊર્જા બનાવે છે. અને બીજું છે અજારક શ્વસન, જેમાં ઓક્સિજનની જરૂર નથી પડતી, પણ એમાં ઊર્જા પણ સાવ ઓછી બને છે. હવે ખબર પડી કે મોટાભાગના જટિલ સજીવોને ઓક્સિજન વગર કેમ નથી ચાલતું?
તો આ જારક શ્વસન માટે સૌથી પહેલું કામ છે વાતાવરણમાંથી ઓક્સિજન લેવાનું. આપણે શ્વાસ લઈએ ત્યારે હવા નાક વાટે ફેફસા સુધી પહોંચે છે અને ત્યાંથી જ ઓક્સિજન લોહીમાં ભળી જાય છે.
પણ અહીં એક મોટો સવાલ છે. ઓક્સિજન ફેફસા સુધી તો આવી ગયો, પણ એને શરીરના અબજો કોષો સુધી કોણ પહોંચાડશે? આ તો અડધી જ લડાઈ જીત્યા કહેવાય. અને આ પડકાર જ આપણને આપણી આગલી સિસ્ટમ પાસે લઈ જાય છે.
અને હવે વાત કરીએ શરીરની સુપરફાસ્ટ હાઈવે સિસ્ટમની, એટલે કે વહનતંત્રની. આ એવું નેટવર્ક છે જે ઓક્સિજન, પોષક તત્વો અને બીજી બધી જરૂરી વસ્તુઓને શરીરના ખૂણે ખૂણા સુધી પહોંચાડવાનું કામ કરે છે.
અને આ આખી હાઈવે સિસ્ટમનું પાવરહાઉસ કયું? આપણું હૃદય! એ એક જોરદાર પંપ છે. એના ચાર ખાનાઓ એટલા માટે જ છે જેથી ઓક્સિજનવાળું શુદ્ધ લોહી અને ઓક્સિજન વગરનું અશુદ્ધ લોહી ક્યારે ભેગું ન થાય. આનાથી શું ફાયદો? ફાયદો એ કે આપણા કોષોને સતત હાઈ ક્વોલિટી ઓક્સિજન મળતો રહે છે અને આપણને ભરપૂર એનર્જી મળે છે.
આ ચાર ખાનાવાળું હૃદય હંમેશાથી નહોતું. અહીં જુઓ, ઉત્ક્રાંતિની આ સફર કેટલી રસપ્રદ છે.
માછલીમાં માત્ર બે ખાનાવાળું હૃદય હોય છે, એકદમ સિમ્પલ. ઉભયજીવીઓમાં ત્રણ ખાનાનું હૃદય આવ્યું, થોડું વધારે સારું. અને છેવટે મનુષ્ય જેવા સજીવોમાં આવ્યું ચાર ખાનાવાળું સંપૂર્ણ બેવડું પરિવહન તંત્ર. આવું કેમ? કારણ કે આપણા જેવા ગરમ લોહીવાળા પ્રાણીઓને ટકી રહેવા માટે સતત અને પુષ્કળ ઉર્જાની જરૂર પડે છે અને આ ચાર ચેમ્બરવાળું હૃદય એ જ સુનિશ્ચિત કરે છે દરેક કોષ સુધી હાઈ પ્રેશર ઓક્સિજન સપ્લાય. ચાલો, પાછા આપણી એન્જિનવાળી વાત પર આવીએ. કોઈ પણ એન્જિન ચાલે એટલે એમાંથી ધુમાડો કે કચરો તો નીકળવાનો જ છે, બરાબર? તો આપણું શરીર પણ એનાથી અલગ નથી. આ બધી જ જૈવિક ક્રિયાઓ દરમિયાન અમુક નકામો અને હાનિકારક કચરો પણ બને છે.
અને આ કચરાને શરીરમાંથી બહાર કાઢવાની જે પ્રક્રિયા છે એને જ ઉત્સર્જન કહેવાય છે. આ કામ ખૂબ જ જરૂરી છે, કારણ કે જો આ કચરો શરીરમાં ભેગો થતો રહે તો એ ઝેરી બની શકે છે અને આખી સિસ્ટમને ઠપ કરી શકે છે. એટલે શરીરનું આંતરિક સંતુલન જાળવવા માટે આ વેસ્ટ મેનેજમેન્ટ સિસ્ટમ એકદમ ક્રિટિકલ છે.
આપણા શરીરમાં આ વેસ્ટ મેનેજમેન્ટનું કામ મુખ્યત્વે ઉત્સર્જન તંત્ર સંભાળે છે. એના મુખ્ય ખેલાડીઓ છે એક જોડ મૂત્રપિંડ, એટલે કે કિડની, જે લોહીને ફિલ્ટર કરવાનું કામ કરે છે. પછી છે મૂત્રવાહિનીઓ, જે કચરાને નીચે લઈ જાય છે, અને મૂત્રાશય, જ્યાં એ કચરો જમા થાય છે.
પણ અસલી જાદુ તો આ મૂત્રપિંડની અંદર છુપાયેલો છે. ખબર છે? દરેક મૂત્રપિંડમાં લાખો કરોડો નાના નાના ફિલ્ટર લાગેલા હોય છે. આ સૂક્ષ્મ ફિલ્ટરને નેફ્રોન કહેવાય છે. આ નેફ્રોન જ આપણા અસલી હીરો છે, જે ચોવીસ કલાક આપણા લોહીને સાફ કરવાનું કામ કરતા રહે છે. એ લોહીમાંથી બધો કચરો અને વધારાનું પાણી શોષી લે છે.
તો અત્યાર સુધીમાં આપણે ચાર મુખ્ય જૈવિક ક્રિયાઓ જોઈ: પોષણ, શ્વસન, વહન અને ઉત્સર્જન. પણ સમજવા જેવી વાત એ છે કે આમાંથી કોઈ પણ પ્રક્રિયા એકલી કામ નથી કરતી. આ બધી જ એકબીજા સાથે એવી રીતે જોડાયેલી છે કે જાણે કોઈ સુંદર સંગીતની ધૂન હોય. ચાલો, ફટાફટ યાદ કરી લઈએ. પોષણ એટલે બળતણ, શ્વસન એટલે એ બળતણમાંથી મળતી શક્તિ, વહન એટલે એ બળતણ અને શક્તિની ડિલિવરી અને ઉત્સર્જન એટલે આખી પ્રક્રિયા પછીની સાફ સફાઈ. જુઓ, બધું કેટલું પરફેક્ટલી જોડાયેલું છે. અને આ બધું આપણને એક છેલ્લા સવાલ પર લાવીને મૂકી દે છે. આટલી બધી જટિલ સિસ્ટમ્સ રોજ, દરેક સેકન્ડે, એક પણ ભૂલ વગર એકબીજા સાથે તાલમેલ રાખીને કેવી રીતે કામ કરી શકે છે? આ ખરેખર અદ્ભુત છે. જાણે કે એક મોટું ઓર્કેસ્ટ્રા હોય, જ્યાં દરેક વાદ્ય પોતાનો સૂર બરાબર વગાડે છે અને બધા મળીને જીવનનો અદ્વિતીય સંગીત બનાવે છે.